ડભોઈમાં કોંગ્રેસ કોર્પોરેટર સુભાષ ભોજવાની અટકાયત કરવામાં આવી છે. બોગસ ખેડૂત કેસમાં કોર્પોરેટરની ખાસ અટકાયત. પોલીસે સુભાષ ભોજવાની અટકાયત કરતા હડકંપ મચી જવા પામ્યું છે. મામલતદાર પી.આર. સગાડાએ પોલીસ ફરિયાદ કરી હતી, ત્યારે જમીનના જૂના કેસમાં ખોટું પેઢીનામું બનાવવાનો આક્ષેપ છે. ડભોઈના બે લોકોએ મામલતદારને ફરિયાદ કરી, ત્યારબાદ કાર્યવાહી.
ગઈકાલે તારીખ 12/1/25ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જે ગુનામાં ફરિયાદી તરીકે મામલતદાર શ્રી ડભોઈનાઓએ ફરિયાદ આપેલ છે. હકીકત જોતા એવું છે કે સુભાષ દોલતરામ ભોજવાણી અને અન્ય નાઓએ એક તેઓને ખેડૂત બતાવવા સારું 2007ની સાલમાં એક પેઢીનામું તૈયાર કરેલ અને તે પેઢીનામાનો સરકારી રેકર્ડ તરીકે એમ જ સરકારી કચેરીઓમાં સાચા તરીકે ઉપયોગ કરી અને જે લાભ લીધો છે, એ અનુસંધાને તેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ તપાસ ચાલુ છે અને તેઓના વિરુદ્ધ 467, 68, 71, 120B મુજબની જૂની આઈપીસી મુજબના ગુના રજીસ્ટર કરવામાં આવેલ છે. હાલ ડભોઈ પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ છે અને સુભાષભાઈ નાઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.